કૌશલ્યવર્ધન માટે આપણે આપ સૌને ભેગા કર્યા છે ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લામાંથી ઉપસ્થિત ડીએલએમ શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની ટીમ, આઈટીઆઈમાંથી ઉપસ્થિત કર્મચારી શ્રી અને પીઆઈઓમાંથી ઉપસ્થિત અધિકારી કર્મચારી શ્રીઓ તેમજ આપ સૌ ઉપસ્થિત યુવાનો, યુવતીઓ, ભાઈઓ, બહેનો, અગાઉ આ ડીએલએમ શ્રીએ વાત કરી તેમ આપણે થોડું ઘણું ભણેલા છે અને કોઈ કારણોસર આપણું શિક્ષણ છોડી દીધું. હવે આપણે તમે જાણતા છો તેમ ઘણા બધા પાછા બીજી કંપનીમાં જાય, બીજી કોઈ સરકારી એજન્સીમાં જાય, આમ કરી અને સમય વેડફી નાખતા હોઈએ. એટલે આ કૌશલ્યવર્ધનનો હેતુ એ જ છે કે તમે થોડું ઘણું જાણો છો, તમને તમારી પાસે થોડી ઘણી પણ આવડત છે અને તમારી પાસે હવે આગળ શિક્ષણ મેળવવાનું કોઈ સ્કોપ નથી, બરાબર છે? તમને થોડી ઘણી પણ જે આવડત તમે થોડું ઘણું જાણો છો એમાં આપણે વધારો કરી આપણી આવડતમાં થોડું વધારે સ્કિલ ડેવલપ કરી અને આપણે આજે 10થી 11 જે આપણા રોજગારી માટેના ધંધા છે એમાં આપણે આવડત થોડી વધારે, એમાં પણ આવડત જરૂરી છે. જે સારો કારીગર હશે એને કોન્ટ્રાક્ટરો છે એ સારા પૈસા આપતા હોય છે અને એને કામ સામે ચાલીને મળતું હોય છે. એટલે જે આવા ધંધા છે એમાં આપણે થોડી આવડત મેળવીએ, એ આવડતમાં વધારો કરી અને આપણે પગભર પોતે પણ રહી શકીએ. નહીં કે નોકરી માટે ખાલી આ કરવાનું છે એવું નથી. પોતે પણ તમે કોઈ ધંધો વ્યવસાય કરી શકો, રોજગારી મેળવી શકો. એના માટે આ વિવિધ જે ધંધા રોજગારની જે સ્કિલ છે એમાં આપણે વધારો કરી અને આપણે પણ પોતે પગભર રહીએ, એમાં આગળ વધીએ, એના માટે જ આપ સૌને તાલીમ આપવામાં આવશે. અને કોઈક આપણી કંપની છે એમાં લિંક કરી અને તમને રોજગારી માટે પણ લિંક કરવામાં આવશે. પણ એ સિવાય પણ મેં કીધું એમ આપણે પણ જાતે કોઈ ધંધો વ્યવસાય કરી શકીએ. ઘણા બધા માર્કેટમાં બધા યુવાનો છે પોતે પોતાનો ધંધો જાતે વિકસાવતા હોય છે. જેમ કે આપણું મોટર ગેરેજ છે, ટુ વ્હીલર એનું ગેરેજ હોય એ પણ સારું કમાય છે, બરાબર? એટલે એવા ઘણા બધા ધંધા વ્યવસાય છે એમાં તમે સારી આવડત કેળવો અને પોતાનો વ્યવસાય જાતે કરી શકો એ માટે આપ સૌને એકત્રિત કર્યા છે. તો અહીંયા નહીં કે કેવળ ખાલી આપણે આજે આવવા ખાતર નહીં, પણ એક નક્કી ધ્યેય કરવાનું છે કે આપણે
ચાલુ કરી છે પીયુજીકેવાય. હવે ચાલુ કરવા પાછળનો ઉદ્દેશ એ જ હતો કે આપણે ટેકનિકલ કોર્સ કીધું કે કૌશલ્યવર્ધન, એ તાલીમ આપણે આઈટીઆઈ કાં તો ડિપ્લોમા, બરાબર? હવે એમાં આપણે એડમિશન કેમ લેવું હોય તો કમસે કમ 10 પાસ, 12 પાસ હોવું જરૂરી છે. તો ભારત સરકારે એવું વિચાર્યું કે 10 કે 12 પાસ કોઈ ના ભણ્યા હોય, કોઈ છઠ્ઠું ભણ્યું હોય, સાતમું ભણ્યું હોય, તો એવા લોકોને કૌશલ્યવર્ધન માટે શું? તો એના માટે જ યોજના કાઢી છે કે જે લોકો 8 પાસ, 10 પાસ, 7 પાસ કે કોઈ ના બી ભણ્યા હોય, એવા લોકો પણ આ તાલીમ લઈ શકે છે. એટલા માટે ભારત સરકારે યોજના બહાર પાડેલી છે. હવે આપણા પંચમહાલ જિલ્લામાં વાત કરીએ તો 5 પીઆઈએ, પીઆઈએ એટલે જે આ પ્રકારના કોર્સ તાલીમ કરી રહી છે આપણે, એવી 5 પીઆઈએ છે. એ પીઆઈએ જુદા જુદા કોર્સ તાલીમ ચલાવે છે. એક સેન્ટર આપણા પંચમહાલ ગોધરા ખાતે હશે, એક બરોડા છે, એક આણંદમાં છે, એક મહીસાગર છે અને એક અમદાવાદ. આવી 5 અલગ અલગ પીઆઈએ આપણને અલગ અલગ પ્રકારની તાલીમ આપશે. કઈ પ્રકારની તાલીમ, એમાં શું ભણવાનું છે અને આપણે જોબ ક્યાં મળશે એ વિગતવાર આપણને પીઆઈએમાંથી જે અહીંયા સ્ટાફ આવ્યા છે એ આપણે સમજાવશે. આ પછી આ આપણે અહીંયા જે ઉપસ્થિત છો આપ બધા, એમાંથી કોઈને પણ આ તાલીમ લેવી હોય અથવા તો આપના જે સગા સંબંધીઓ છે, ભાઈ છે જે અહીંયા ઉપસ્થિત નહીં, એમને પણ જો આ તાલીમ લેવી હોય તો આ પ્રોગ્રામ પૂરો થશે એટલે ફોર્મ ભરવાનું આવશે. એમાં તમારું નામ, મોબાઈલ નંબર અને તમારો અભ્યાસ શું છે એ માહિતી છે થોડી, એ ફોર્મ ભરીને અહીંયા રિટર્ન આપજો. એટલે એ આ ફોર્મ અમે પીએચસીસી એના દરેક પીઆઈને મોકલીએ. એ પછી તમારો કોન્ટેક્ટ કરશે કે તમારે તાલીમમાં જવાની ઈચ્છા હોય તો આ તાલીમ લઈ શકો. તો હવે આપણે દરેક પીઆઈએમાંથી જે ઉપસ્થિત છે એ લોકોને વિનંતી કરીએ કે વન બાય વન એ લોકોના જે કોર્સ છે અને ત્યાં શું સુવિધા હોય છે.
સર છે, DDO sir, DLM sir, Bharat sir અને આપણા જે મેમ છે, ડીએલએમ મેમ, એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને મારા ભાઈ જે આયા છે એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને thank you so much કે તમે આટલો તમારો કિંમતી સમય કાઢીને અત્યારે તમે મીટિંગમાં આવ્યા છો. ઓકે, અને મારું નામ છે જાડાને એકતા, વડોદરા સેન્ટરથી પીયુજીકેવાય એચકે સ્કૂલ ઓફ બ્યુટી તરફથી આવી. જ્યાં 3 મહિનાની કોર્સ છે, પાર્લર, છોકરીઓને પાર્લરની 3 મહિનાની તાલીમ આપી રહ્યા છે. ક્લીનઅપ છે, મેનિક્યોર પેડિક્યોર છે, આઈબ્રો છે, એ બધું એમને શીખવાડવામાં આવે છે. બીજું છે હેર ડ્રેસર એન્ડ સ્ટાઇલિંગ. જેમ કે હવે તમે જો છો કે મેરેજ સિઝન હોય છે તે વખતે હેર સ્ટાઇલ કર્યા વગર કોઈ નથી જતું, તો એના માટે પણ અમે એની તાલીમ આપીએ છીએ.